તારીખ સાતમી વડાપ્રધાન નરેન્દ્ર મોદી દિવ્યાંગજનો ગંગા સ્વરૂપા બહેનો તેમજ વડીલોના કલ્યાણ માટે કાર્યક્રમમાં સુરત આવી રહ્યા છે ત્યારે સુરતના મહેમાન બનનાર વડાપ્રધાન નરેન્દ્ર મોદીને આવકારવા સુરત સજ્જ બન્યું છે તંત્ર દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમનને લઈને તંત્ર દ્વારા તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે તારીખ સાતમીએ ઇમ્બાતના ગ્રાઉન્ડ ખાતે બે લાખ લાભાર્થીઓને પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના પીએમજી કેએ વાયનો લાભ વડાપ્રધાનના હસ્તે આપવામાં આવશે જિલ્લા વહીવટીતંત્ર સુરત મહાનગરપાલિકા અને રાજ્યના પુરવઠા વિભાગ દ્વારા સમારોહની તૈયારીઓ અંતિમ તબક્કામાં છે ત્યારે વડાપ્રધાન ગોળાધરા હેલીપેડથી નીલગીરી વિસ્તારના જે રૂટ પર પસાર થવાના છે ત્યાં બ્યુટીફીકેશન સર્કલોનું સુશોભન કરવામાં આવ્યું છે વોલ પેઇન્ટિંગ વિવિધ થીમ આધારિત તેમજ સૌને અન્ન સૌને પોષણના સંદેશ આપતા બેનરો પુરવઠા વિભાગની વિવિધ યોજનાઓ પીએમ ગરીબ કલ્યાણ અન્ન યોજના ગંગા સ્વરૂપા સહાય યોજના દિવ્યાંગ સહાય યોજનાને કેચ દરેન ઊર્જા અને જળ સંરક્ષણના બેનરો કટઆઉટથી રૂટનું ડેકોરેશન કરવામાં આવ્યું છે કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તેમજ કેન્દ્ર અને રાજ્ય સરકારના મંત્રીઓ મહાનુભાવો પણ ઉપસ્થિત રહેશે કાર્યક્રમ સ્થળે તેમજ આગમનના રૂટ પર કાર્યક્રમને અનુરૂપ સુશોભન અને જરૂરી રંગ રોગાન કરવામાં આવ્યું છે